અમદાવાદમાં અઢાર વર્ષ રહ્યો એટલે આવતો છે.
એટલે આવડે છે હે? મૂળ તમારું ગામ કયું?
ઇલાહાબાદ, યુપી.
યુપી. શું હે સમોસો? મજા આવે એવું છે? વેજીટેરિયન છે ને?
હમ.
કેમ કે હવે અહીંયા ધ્યાન રાખવું પડે, નકર આમાં નોન વેજ આવી જાય પાછું. ક્યાં સહયોગ હોટલની ગાડી છે? સબર હોટલ. આ ક્યાં તામિલવાળા ગુજરાતી બોલવા માંડ્યા. હૈદરાબાદ જવા વાળો રસ્તો આવી ગયો છે. અહીંથી હૈદરાબાદ જવાય. હૈદરાબાદ છે અહીંથી પાંચસો સત્યાવીસ અને ચેન્નઈ છે ત્રણસો સત્યાવીસ. ખાલી કરવા તો ગાડી લગાડી દીધી હતી, પણ હવે અહીંયા ખાલી કરવામાં થોડોક લોચો થયો છે. ને આપણે ગાડી લગાડી દીધી પોઈન્ટ ઉપર અને આ ગોડાઉન છે. આ ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે બેંગ્લોર પહોંચી ગયા હતા. અને મિત્રો, આપણે જે આગળનો વિડીયો તમે જોયું હોય એ થોડોક લેટ આવ્યો હોય છે. એનું કારણ હતું કે જે આપણે ગાડી ખાલી કરવાની હતી ને ત્યાં આપણે નેટવર્કનો પ્રોબ્લેમ હતો, એટલે એના હિસાબે આપણે વિડીયો મોડો અપલોડ થયો હતો. અને અત્યારે જુઓ, આપણે જ્યાં ખાલી કરવાની હતી ને ત્યાં આપણે અત્યારે જુઓ આવી ગયા છે. અને અત્યારે જુઓ આપણે ઠાઠું ને એવું ખોલ્યું છે. જુઓ તમે, આપણે જ્યાં ખાલી કરવાની હતી ને ત્યાં આપણે ગાડી લગાડી દીધી પોઈન્ટ ઉપર. અને આ ગોડાઉન છે. જુઓ તમે, એટલે અત્યારે કમ્પ્લીટ ગાડી તો લગાડી દીધી છે. જોવી હવે કેટલી વાર લાગે છે, કેમ કે આપણે લગભગ બે જગ્યાએ ગાડી ખાલી કરવાની થઈ છે. જોઈએ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ના આપણે ગોડાઉન છે. હવે મિત્રો, આપણે જોવો અહીં ખાલી કરવા તો ગાડી લગાડી દીધી હતી, પણ હવે અહીંયા ખાલી કરવામાં થોડોક લોચો થયો છે. કેમ કે આ પાર્ટી એમ કહેશે કે ભાઈ મારો માલ રહ્યો એ આગળ પડ્યો છે અને બીજો માલ રહ્યો એ ઉતારીને આવો, પછી આપણે અહીંયા ગાડી ખાલી કરશું. એટલે અત્યારે આપણને એમ કહેશે કે ભાઈ તમારે હોસકોટા જવાનું છે, એ આપણે બેંગ્લોર વટીને આવે છે. એટલે આપણે અત્યારે ટ્રાન્સપોર્ટરવાળાને એને બધાને ફોન કર્યા છે. એટલે આપણે કીધું કે ભાઈ આપણે અહીંયા જ ગાડી ખાલી કરાવો, કેમ કે ત્યાં આ હોસકોટા જાય ને ત્યાંથી પાછી આવે તો કિલોમીટર નહીં બધા ચડી જાય. અને અત્યારે જોવો એ વાતચીત કરે છે ટ્રાન્સપોર્ટવાળાની બધાય કે ભાઈ શું કરવું એ, કેમ કે એનો માલ રહ્યો ને એ વચ્ચે ગાડીમાં છે અને આ આ પાછળનો માલ રહ્યો ને એ બધો રહ્યો એ આગળનો માલ આગળ ખાલી કરવાની છે. અને એ પાછું આપણને એડ્રેસ બીજું દીધું કે હોસકોટા. હવે હોસકોટા આવે આપણે બેંગ્લોર વટીને, એટલે ન્યાય આપણે ટ્રાન્સપોર્ટવાળાએ તો ના પાડી છે. પછી શું ડિસ્કસ થાય છે એ આગળ હવે આપણને ખબર પડશે કે ભાઈ આપણે હોસકોટા જવાનું થાય છે કે પછી બીજે ક્યાંય ગાડી ખાલી કરાવે છે કે પછી અહીંયા કરે છે, એ હવે આપણને ફોન ને એવું આવે પછી ખબર પડે. એના ગોડાઉન એ જે નવું જ બન્યું લાગે છે. જોવો તમે, અને આપણે આવો બધા બોક્સ ભર્યા છે. હવે એમ કે ભાઈ આ માલ જોઈએ એ આગળનો માલ આગળની પાર્ટીનો છે અને એમનો માલ જોઈએ એ વચ્ચે પડ્યો છે. હવે જોઈએ હવે ટ્રાન્સપોર્ટવાળાની શું કહે છે, પછી આપણને ખબર પડે. શું હે કલ્પેશભાઈ, આજ તો સવાર સવારમાં દી બગડો ને?
બગડી ગયો આજ.
હે
આ બગડી ગયો.
જગ તો આપણે ખેંચી ખેંચીને આવ્યા એમ થઈ ગયા, ટાઈમસર ખાલી કરી નાખીને ક્યાં આવો લોચા થયા. હવે મિત્રો આપણે ટાઈમ ટુ ટાઈમ ગાડી આપણે પહોંચાડી, પણ અહીંયા આવીને ફિલ્મ થઈ ગઈ છે પાછી. હવે જોઈએ હવે શું થાય છે. એટલે ગાડીઓવાળાની તો આવી જ હાલત થઈ છે. આપણને એમ થયું પરચુરણમાં સારું હોય છે, પણ આમાં એવું જ છે. આપણને એમ હતું કે લાદીમાં ક્યારેક એવા લોચા થતા હતા, પણ પરચુરણમાં આવા લોચા થાય છે એ તો આપણને ખબર પડી ગઈ. જોઈએ હવે શું કહે છે ટ્રાન્સપોર્ટવાળાની બધાય, પછી આપણને ખબર પડે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. હવે મિત્રો અત્યારે જોવો બાર હવા બાર જેવું થઈ ગયું છે અને હજી સુધી કાંઈ નેઠો થયો નથી. કેમ કે આપણે ટ્રાન્સપોર્ટવાળાને અને આપણે બધાને ફોન કર્યા છે, પણ હજી સુધી કંઈ આનો નેઠો આવ્યો નથી. અત્યારે જુઓ આપણે ગાડી જે પોઈન્ટ ઉપર જ છે અને અહીંની પાર્ટી એમ કહે છે કે ભાઈ અહીંયા ગાડી ખાલી નહીં થાય અને આપણને બિલ ને એ બધું પાછું આપી દીધું છે. તો ટ્રાન્સપોર્ટવાળાએ કીધું કે ભાઈ ગાડી ત્યાં જ ખાલી થઈ ગઈ છે. હવે જોવી હવે ક્યારે ડિસિઝન આવે છે. અને આજ આપણે હવે લગભગ જો બીજી જગ્યાએ જવાનું થાય તો હવે ખટારો આપણો એ જગ્યાએ ખાલી થાય નહીં, કેમ કે અત્યારે આપણે અહીં બાર હવા બાર જેવું તો અહીંયા થઈ ગયું છે. અને નીચે આપણે આ તાલપત્રીની ખોલેલું છે અને નીચે અહીંથી આપણે બારો ને એવા નીકળી ત્યાં જ આપણે અહીંયા દોઢ બે ત્રણ વાગી જાય અને ત્યાં પોગતા પોગતા એ જે સાંજ પડી જાય. કેમ કે અહીંથી જે હોસ્કોટા ઉપર આપણે જવાનું છે એંસી કિલોમીટર થાય, એટલે કેમ કે ટ્રાફિકના એના હિસાબે આપણે ત્યાં દોઢ બે કલાક ટ્રાફિકમાં ક્યાંક ફસાઈ જાય. એટલે આ વખતે તો કાંઈ નક્કી નથી કે ભાઈ આજની તારીખમાં ખટારો ખાલી થાય એવું. પણ જો ટ્રાન્સપોર્ટવાળો અહીંયા ગાડી ખાલી કરાવી દે ને તો આપણો મેળ આવી જાય, નકર પછી આજ ગાડી ખાલી કરવાનો સંભાવના ઓછી છે એવું લાગે છે. હવે જોવી હવે ટ્રાન્સપોર્ટવાળાનો એનો શું ફોન આવે છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ મજૂરી આપણે જો રેડી બેઠા છે, પણ તોય બીજા આમાં હું લોચો હોય એ જ નથી ખબર પડતી. એ એમ કહે છે કે ભાઈ આગળ માલ પીડ્યો છે ને આ માલ પીડ્યો છે ને હવે આમાં કાંઈ આપણને જઈ સૂઝવા નથી દેતા. હવે જોવી હવે શું પોઝિશન થાય છે. અને અત્યારે આપણે જો વાગી ગયા છે, આપણે સાડા બાર જેવું થઈ ગયું છે, હવા બાર જેવું. શું કલ્પેશભાઈ તમને શું એંધાણ દેખાય છે? અહીંયા ખાલી કરાવી છે કે પછી જવું છે ક્યાંય?
અહીંયા ખાલી કરાવી છે.
અહીંયા કરાવી છે ને, અહીંયા જ કરાવવાની થાય છે ગાડી ખાલી. ને જોવી હવે શું ડિસિઝન આવે પછી ખબર પડે હવે.
હવે મિત્રો આપણે જોવા જ્યાં ખાલી કરવાની હતી ને ત્યાં ગાડી ન થઈ, અને હવે આપણે બીજી જગ્યાએ જવાનું છે. હવે બીજી જગ્યાનું લોકેશન નાખે છે પાલટી, જે સુધી આપણને લોકેશન આપ્યું નથી. હવે લોકેશન આપે પછી આપણે જવાનું છે. એટલે હવે આપણે હોસકોટાનું કહેતા હતા, પણ પહેલાં આપણે લોકેશન આવે પછી આપણે અહીંથી નીકળશું. એટલે અત્યારે હવે ઘડીક વાર આપણે ગાડી સાઈડમાં રાખી દઈ, લોકેશન આવે પછી આપણે નીકળશું. બાકી આપણે જ્યાં ગયા હતા ત્યાં તો ના જ પડી કે અહીંયા ખાલી નથી કરવાની. એટલે હવે આપણે અહીંથી આ જીઆઈડીસી એરિયા જેવું છે ને અહીંયા આપણે સાઈડમાં રાખી ગાડી, કેમ કે અહીંયા બધા ગોડાઉન જ છે. આપણે પરચુરણના ગોડાઉન જ છે બધા. એટલે હવે આપણે હેલા જાય. હા, જો ફરતી બાજુ ગોડાઉન જ છે. હવે આપણે ત્યાં હોસકોટા જાય, ત્યાં જાય પછી ખબર પડે ને ત્યાં કેવું છે. ભાઈ આપણને પાર્ટીએ લોકેશન નથી નાખ્યું, લોકેશન નાખે પછી ખબર પડે. અત્યારે આપણે મેન રોડ ઉપર વહી જાય. હવે મિત્રો આપણે જુઓ મેન રોડ ઉપર ચડી ગયા છે. હજી ઉપર જે મેન રોડ છે અને આપણે અત્યારે સર્વિસ રોડ ઉપર હેલા જાય છે. અને આ આપણે રસ્તો જાય છે હોસકોંડા. હવે આપણે હેલા જઈએ અને આગળ ગાડી ઊભી રાખી એટલે પાલટી આપણને લોકેશન નાખી દે, પછી આપણને ખબર પડે કે અહીંથી કેટલું એ લોકેશન થાય છે. હવે મિત્રો આપણે જુઓ સર્વિસ રોડ જુઓ પૂરો થવા આવ્યો છે અને હવે સીધો આપણે મેન રોડ ચાલુ થાય છે. અને આ સીધો આપણે વહી જઈએ છે હોસકોંડા. અહીંયા આપણે જોવા બોર્ડ વતન આવ્યું છે. દેવનહલ્લી છે પંદર કિલોમીટર, પછી એરપોર્ટ છે ત્રેવીસ કિલોમીટર, ચેન્નાઈ છે ત્રણસો ને ચાલીસ કિલોમીટર અને હૈદરાબાદ છે પાંચસો ને ઓગણચાલીસ કિલોમીટર. એટલે હવે આપણે હાયલા જાય આગળ અને આગળ ક્યાંક ઊભી રાખી ગાડી, પછી આપણે લોકેશન એકવાર ચેક કરી લઈને પછી આપણને ખબર પડે કે ભાઈ શું પોઝિશન છે.
અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હૈદરાબાદ જવાવાળો રસ્તો આવી ગયો છે. અહીંથી હૈદરાબાદ જવાય. હૈદરાબાદ છે અહીંથી પાંચસો સત્યાવીસ અને ચેન્નઈ છે ત્રણસો સત્યાવીસ. એટલે આપણે આ હૈદરાબાદ જવું હોય બેંગ્લોરથી તો એ આપણે અહીંથી રસ્તો વળે છે અને આપણે જવાનું છે સીધું, કેમ કે આપણે જવાનું છે હોસ્કોટ. અને આપણે હૈદરાબાદ અહીંથી સીધું અનંતાપુર, ડોન, કર્નૂલ, જરચલા ને એ બધું આવે અને સીધું આવી જાય હૈદરાબાદ. અને હૈદરાબાદ થાય અહીંથી આપણે બેંગ્લોરથી થાય પાંચસો સવા પાંચસો જેવા કિલોમીટર થાય છે. એ આપણે અહીંથી જે આપણા બ્રિજ ઉપર થઈને એટલે જાય છે, નીચે રસ્તો રહ્યો એ આપણે સીધો વહી જાય હૈદરાબાદ. અને આપણે જવાનું છે સીધું. અને આપણે એ જે ખાલી કરવાનું છે એ હોસકોંડા છે, ઈવડું એ આપણે અહીંથી જે થાય છે પચાસ સાઠ કિલોમીટર જેવું થાય છે, જે આપણે ખાલી કરવાનું લોકેશન રહ્યું ને એ. એટલે હવે આપણે ત્યાં જાય પછી ખબર પડે કે પાર્ટી ગાડી આજ ખાલી કરશે કે નહીં કરે, કેમ કે એ જે આપણે અહીંયા પોખતા પોખતા એ જે કલાક દોઢ કલાક જેવું થઈ જાય છે. અને અત્યારે આપણે વાગવા આવ્યા છે બે. હવે જોઈએ હવે શું થાય છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને અહીંથી આપણે સામે દેખાય આપણે બેંગ્લોર. એટલે બેંગ્લોર તો આમ તો મોટું છે, પણ અહીંથી આપણને આવો વ્યૂ દેખાય છે. આ નીચે જે રસ્તો જાય ને એ આપણે છે હૈદરાબાદ વાળો રસ્તો. આ સીધે સીધો આપણે વહી જાય હૈદરાબાદ અને આપણે વહી જવાનું છે સીધું હોસકોંડા. હાલો હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. રોડ તો એક નંબર છે, પણ આજ આપણે ગાડી ખાલી ન થઈ એ અફસોસ થઈ ગયો. કા કલ્પેશભાઈ, મોડ ભાંગી ગયું ને?
મૂડ ભાંગી ગયો.
કલ્પેશભાઈનું મોડ ભાંગી ગયું, કેમ કે ગાડી ખેંચી ખેંચીને આપણે પહોંચાડી હતી, પણ ગાડી ખાલી ન થઈ એટલે બહુ અફસોસ થયો. કાંઈ વાંધો નહીં, ગાડીના ધંધામાં તો આવું હાલ્યા જ રાખવાનું છે. અને હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને મિત્રો, આપણે અહીંનો નજારો જોવો તમે હાઈવેનો, ફરતી બાજુ જોવો, નાળિયેરી જ છે બે બાજુ. કેમ કે આપણે આવડું આ બેંગ્લોર આપણે વટી જ જવાનું હોય અને આગળ સીધું આપણે થઈ જાય અહીંયા તામિલ ચાલુ થઈ જાય છે. એટલે તામિલનું બધું આપણે અહીંયા નજારો આવે, કેમ કે આપણે તામિલમાં હજી આ ઓસુર નહીં આપણે બધું વટી જાય ને ત્યાર પછી નાળિયેરનું ની વધારે આવે અને વાતાવરણ એ હાવ આમ મજા જ આવ્યા રાખે એવું વાતાવરણ હોય તામિલમાં. જે આપણે કૃષ્ણાગીરી ને એ બાજુ જાય ને, મદુરાઈ સેલમ બાજુ, એ બાજુ વાતાવરણ હાવ ઠંડુ ઠંડુ જ હોય, કેમ કે જાજુ આપણે નાળિયેરી ને એ બધું વધારે હોય એ બાજુ. અને આ બાજુ આપણે નજારો જોવો, એક નંબર જ છે, બધું લીલું છમ જ દેખાય. અને રોડ એક નંબર છે, લાદી જેવો રોડ છે, કેમ કે પાણીના રેલા જેમ ગાડી હેલી જાય આ રોડ ઉપર. હવે આપણે હાલ્યા જાય ખાલી કરવાની જગ્યા ઉપર અને વિડીયોમાં બન્યા રહીજો. મિત્રો, આપણે જુઓ ટોલ નાકે ગાડી ઊભી રાખી છે અને આપણે પાર્ટીને ફોન કર્યો હતો તો પાર્ટીએ કીધું કે આજ ગાડી ખાલી નહીં થાય, સવારે ગાડી ખાલી થઈ છે. હવે અત્યારે જો આપણે ટોલ નાકે ગાડી રાખી દીધી છે અને થોડીક ગાડી આપણે સાફ કરવાની બાકી હતી, એટલે જો અત્યારે કલ્પેશભાઈ ગાડી સાફ કરે છે અને અત્યારે સામાન થોડોક હેઠો ઉતારી લીધો છે, ડોલું ને એવું બધું. અને આપણે અહીંયા નાવાની હોય સુવિધા છે, એટલે હવે આપણે અહીંયા નાહી ધોઈ લઈ અને પછી આપણે મોડેકથી અહીંથી નીકળશું. પછી સાંજે પોર આપણે ઠેકાણે વહી જઈશું. અત્યારે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય અને અત્યારે આપણે અહીંયા ગાડી સાફ કરી નાખી વ્યવસ્થિત અને આપણે ટોલ નાકું પાસ કરીને ઊભા રહ્યા છીએ. અને આ સીધો રોડ આપણે વહી જાય ચેન્નાઈ હોસકોંડા. અને આપણે અહીંયા નાહી ધોઈ લઈ પછી આપણે અહીંથી મોડેકથી નીકળશું. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણે જુઓ નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હમણાં હવે આપણે અડધી કલાક પછી આપણે નીકળી અહીંથી. અને અત્યારે આપણે કલ્પેશભાઈ નાવા ગયા છે, એટલે એ નાઈને આવે ને ત્યાર પછી આપણે હાલ્યા જાય અને આપણે ઠેકાણે જઈને જ ગાડી રાખી દઈશું. એટલે હું જે કોઈ ગાડી આગળ આવી હોય તો આપણે હું જે વારામાં આવી જાય ગાડી, એટલે કાલ સવારે આપણે ગાડી ખાલી થઈ છે. એટલે હવે થોડીક વારમાં આપણે નીકળી જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, આપણે જો ગાડી કમ્પ્લીટ સાફ કરી નાખી છે કલ્પેશભાઈ કમ્પ્લીટ. જો પગા બધા સાફ કરી નાખ્યા છે, બે બાજુના પગા સાફ કરી નાખ્યા છે અને અહીંયા આપણે ડેશબોર્ડ ને એ બધું જો કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે હવે આપણે કલ્પેશભાઈ નાઈને આવે પછી આપણે અહીંથી નીકળી અને આપણે આવડો સીધો રસ્તો વહી જઈએ, આપણે ચેન્નાઈ વહી જઈએ તામિલનાડુમાં.
અત્યારે જો બધી ગાડીઓ, તડકો એવો છે અહીંયા, એની વાત પૂછોમાં એવો તડકો છે જો તમે. એટલે હવે આપણે થોડીક વાર રહીને પછી નીકળી. હવે મિત્રો આપણે હવે અહીંથી રનિંગ થાય અને કલ્પેશભાઈએ નાહી ધોઈ લીધું છે, એટલે હવે આપણે અહીંથી ચા પાણી પીને પછી આપણે અહીંથી નીકળી. અને અહીંયા જોવો આપણે ચા પાણીની દુકાન છે, એટલે આપણે ચા પાણી પી લઈ. અને કલ્પેશભાઈ જોવો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કમ્પ્લેટ કાનુડા જેવા થઈ ગયા છે. મજા આવી ગઈ ને નાહી લીધું એટલે ફ્રેશ થઈ જાય. હા, અને હવે આપણે અહીંયા જોવો ચા પાણી પી લઈ. અને અહીંયા જોવો હવે સમોસા ને એવું બધું મળે છે, અને અહીંયા થોડોક નાસ્તો ને એવું બધું છે જોવો તમે. એટલે હવે આપણે અહીંયા ચા પાણી પી લઈ પછી આપણે અહીંથી નીકળી. અને મિત્રો આપણે જોવો ચા આવી ગઈ છે અને કલ્પેશભાઈએ જોવો સમોસું લીધું છે. કેવું છે સમોસું? મજા આવે એવું છે?
મજા આવી.
વેજીટેરિયન છે ને, કેમ કે હવે અહીંયા ધ્યાન રાખવું પડે, નકર આમાં નોનવેજ આવી જાય પાછું.
હમ વેજ. આવી જાય ને.
હા, અને અહીંયા મિત્રો આપણે ભરૂચના ભાઈ મળી ગયા છે. કેવું તમારું ભરૂચ?
ભરૂચ.
ભરૂચમાં ક્યાં સહયોગ હોટલની ગાડી છે?
સબર સબર
સબર હોટલ. એમને જોવા આઈસર ગાડી છે. અમે અહીંયા વિડીયો ઉતારતા હતા, ઈવડે ગુજરાતી બોલવા માંડ્યા, અમને વિચાર થઈ ગયો કે આ ક્યાં તામિલવાળા ગુજરાતી બોલવા માંડ્યા. તો હાલે તમારે આમાં હાઈટ બોડી આમ સીન એવો લાગે કે એના અન્ના છે એના જેવો. એટલે પછી મેં કીધું આ તમે ગુજરાતી બોલ્યા ત્યારે ખબર પડી. કાંઈ વાંધો નહીં, હવે અમારે અહીંનું છે, હવે આગળ વીસ પચીસ કિલોમીટર જેવું છે હોસ્કટે. તમે ક્યાં ભર્યું હતું? ક્યાંનું ભર્યું હતું?
હજુ ભરવાનું બાકી.
તો ભરીને ક્યાંનું આવ્યા હતા?
હોસ્પિટલ.
હા, હોસ્કોટેનું જ ભરીને આવ્યા હતા એમ, બરોબર. તો ચા પાણી ચા પાણી પીધા ને કે લ્યો ચા પાણી પીધા ને?
નાવા ધોવાનું. ના ના, ચા પાણી
ભલે હાલો મિત્રો, હવે ચા પાણી પી લે પછી નીકળી આપણે અહીંથી. હવે મિત્રો આપણે જોવો ચા પાણી પીને રનિંગ થઈ ગયા છે અને હવે સીધા આપણે આવ્યા જાય ખાલી કરવાની જગ્યાએ. એટલે આપણે ઠેકાણે રાખી દે ગાડી. અત્યારે જોવા બહારનો વ્યૂ તમે જોવો, એક નંબર વ્યૂ આવે છે અને આપણે રસ્તો એક નંબર છે. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને સીધા આવ્યા જાય ખાલી કરવાની જગ્યાએ.
હવે મિત્રો આપણે જોવો આ રિંગ રોડ રહ્યો એ આપણે પૂરો થાય છે. હવે અહીંથી આપણે ખાલી સાઈડ ઉતરવાનું છે. આપણે લોકેશન ઉપર હાલ્યા જાય છે, જે આપણે ગોડાઉનનું લોકેશન આપ્યું ને એ લોકેશન ઉપર હાલ્યા જાય છે. અને આ સિટીમાં રસ્તો જાય છે બેંગ્લોર. જો બેંગ્લોરનું બોર્ડ આવ્યું છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હૈદરાબાદ રિંગ રોડ જેવો રોડ છે. એટલે હવે આપણે આ બધું પાસ કરી લઈ. અને મિત્રો આપણે જે સામેનો રસ્તો જાય ને એ સીધો વહી જાય આપણે,
In two hundred meters, merge with National Highway seventy-five.
એ સીધો વહી જાય આપણે તિરુપતિ. અને આપણે જો મેપ ચાલુ છે એટલે આમાં અવાજ વતન આવ્યું હોય છે. આ રસ્તો આપણે તિરુપતિ વહી જાય. અને આપણે હવે અહીંથી મારવાની છે ખાલી સાઈડ. હવે અહીંયા પહેલાં આપણે ઊભી રાખશું ગાડી, પછી આગળ આપણે હાલશું.
Continue on.
હવે મિત્રો આપણો આ રસ્તો રહ્યો એ બેંગ્લોર સિટી અંદર જાય અને આપણે આ બે કિલોમીટર હાલવાનું છે. બે કિલોમીટર પછી પાછું વળી જવાનું છે. આપણને મેપમાં એ રીતનું દેખાડે છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને પછી આપણે જે લોકેશન ઉપર જવાનું છે એ લોકેશન આપણે અહીંયા બે કિલોમીટર દેખાડે છે, બે કિલોમીટર પછી વળવાનું છે. એટલે હવે આપણે પાસ કરી લઈ. હવે મિત્રો આપણે જોવો હાઈવે ઉપરથી અંદર ટર્ન મારી દીધો છે અને આપણે અહીંથી હવે સોળ કિલોમીટર દેખાડે છે જે આપણે લોકેશન ઉપર જવાનું છે એ. અને રસ્તો આ રીતનો છે. હવે હવે આગળ કેવો આવે. આ અત્યારે આપણે બેંગ્લોર સિટી જ ગણાય છે.
હવે મિત્રો આપણે હવે આ ખાડાવાળો રસ્તો છે એટલે હળવે હળવે પાસ કરી લઈ.
હવે મિત્રો આપણે જુઓ જ્યાં ગાડી ખાલી કરવાના હતા ત્યાં અત્યારે જુઓ પહોંચી ગયા છે. અને આપણે અહીંયા અત્યારે સાઈડમાં રાખી દીધી છે ગાડી, અને ગાડી આપણે સવારે ખાલી થઈ છે, અત્યારે નહીં થાય. અને આપણે બિલ ને એવું બધું દઈ દીધું છે. અને અહીંયા જુઓ આપણે સાઈડમાં ગાડી રાખી દીધી છે. અને આપણે અહીંયા જુઓ સામે સબ્જી મંડી બકાલા માર્કેટ વતન છે. સામે જુઓ બધા ટમેટાના એના કેરેટ પડ્યા છે. અને આ બાજુ લગભગ દૂધની ફેક્ટરી હોય કે દહીંની હોય એવું કંઈક છે. અને આ જુઓ આપણે જે ખાલી કરવાનું હતું એ આવડું એડ્રેસ હતું, અહીંનું લોકેશન નાખ્યું હતું આપણને. એટલે હવે આપણે રાહ જોવી. અને અહીંયા જો આપણે મજૂર રહીએ ને એ આપણે ગુજરાતી બોલે છે. કેમ ગુજરાતી આવડે છે? કેમ આવડે છે?
ભાઈ, અમદાવાદમાં અઢાર વર્ષ રહ્યો એટલે આવતો છે.
એટલે આવડે છે. હે, મૂળ તમારું ગામ કયું?
ઇલાહાબાદ, યુપી.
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 તોય તમને આવડી ગયું ગુજરાતી પાવરફુલ.
પાવરફુલ આવતો જ છે ને.
હા, આ બીજા મિત્રોને બધાને આવડે છે?
નહીં, એમને નહીં આવતો.
એમને નથી આવડતું.
એમને નહીં.
બરોબર. અહીંયા કેટલા વર્ષથી છો?
હા, અહીંયા તો વર્ષો નહીં, આજે ત્રણ વર્ષ થઈ.
ત્રણ વર્ષથી અહીંયા છો એમ?
ત્રણ વર્ષ.
અને અમદાવાદમાં અઢાર વર્ષ નોકરી કરી.
અઢાર વર્ષ.
શેમાં નોકરી? આમાં જ કરી હતી?
નહીં, પેપર મિલ લાઈનમાં.
પેપર મિલમાં. બરોબર છે, કાંઈ વાંધો નહીં.
ને અઢાર વર્ષ વાપીમાં બી રહ્યો.
વાપીમાં વતન રહ્યા અઢાર વર્ષ વાપીમાં, અઢાર વર્ષ અમદાવાદમાં, છત્રીસ વર્ષ તમે ગુજરાતમાં કાઢ્યા છે.
હા, અમદાવાદ, ગુજરાતમાં કર્યો.
ઓહો, પછી તો ગુજરાતી આવડી જ જાય ને.
હું એકલો નહીં, આખું કુટુંબ સંભાળ.
તો આખું કુટુંબને બધાને આવડે છે ગુજરાતી, તો સારું કહેવાય.
બધાને બધાને.
લ્યો, તમારો ભાઈડા માણા કહેવાય, ગુજરાતી તમને આવડી ગયું, યુપીના છો ને. કાંઈ વાંધો નહીં. હવે આપણી ગાડી ક્યારે ખાલી થઈ છે?
સવારે.
સવારે. સવારે વહેલી કરી દેજો, બરોબર? એટલે હું છે બે ડિલિવરી છે એટલે આઠ વાગે ચાલુ થઈ જશે ને?
સવારે વહેલી થઈ જાય, આઠ વાગ્યાથી ચાલુ થઈ જાય.
ઓકે, હાલો.